ગુજરાતના DGP દક્ષિણ ગુજરાતની મુલાકાતે નીકળ્યા છે ત્યારે તેઓએ સુરત અને સુરત રેન્જના તમામ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી હતી, જેમાં સુરત પોલીસની કામગીરીને તેઓએ બિરદાવી હતી. ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દક્ષિણ ગુજરાતની મુલાકાતે નીકળ્યા છે. રાજ્યમાં તહેવાર હોય કે ચૂંટણી, તમામમાં પોલીસની કામગીરી ખૂબ જ મહત્વની હોય છે. હાલ લોકસભા ચૂંટણીના મતદાન બાદ સુરત આવેલા ડીજીપીએ સુરત પોલીસ અને સુરત રેન્જના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે બેઠક કરી હતી. આ બેઠકમાં તેઓએ ચૂંટણી પ્રચાર અને ચૂંટણી દરમિયાન પોલીસ દ્વારા કરવામાં આવેલી કામગીરીને બિરદાવી હતી અને કરોડોના ડ્રગ્સના રેકેટનો પર્દાફાશ કરનાર સુરત પોલીસને અભિનંદન પાઠવ્યા હતા.
આપણે જાણીએ છીએ કે આ ડ્રગ્સના જે પ્રોબ્લેમ છે એ કોઈ સુરત શહેરનું પ્રોબ્લેમ નથી કે ગુજરાત રાજ્યનો પ્રોબ્લેમ નથી કે ભારત વર્ષનો પ્રોબ્લેમ નથી. આ તો એક it's a global problem. એટલે આ જે લડાઈ છે એ વિશ્વ સ્તરીય લડાઈ છે અને એ લડાઈમાં ગુજરાત પોલીસના દરેક એકમ તરફથી ખૂબ સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. આ તબક્કે મને જણાવતા આનંદ થાય છે કે મોડલ કોડ ઓફ કન્ડક્ટ જ્યારથી ગુજરાત રાજ્યમાં આવ્યું લોકસભા ચૂંટણી અનુસંધાને, ત્યારથી ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી ખૂબ સારા એવા કેસીસ કરવામાં આવ્યા છે. હજાર કરોડથી વધુ પણ ડ્રગ્સ પકડવામાં આવ્યું છે અને અમુક જે ગેંગ્સ છે એ ગેંગ પર્દાફાશ કરવામાં આવ્યું છે. એ જ સિલસિલા, એ જ પ્રક્રિયામાં સુરત શહેર પોલીસ તરફથી પણ ખૂબ પ્રશંસનીય કામગીરી થઈ છે.
ગુજરાત રાજ્યમાં અનેક ગેંગો ઉપર પોલીસે કાબુ મેળવી લીધો છે અને દરેક પોલીસ દ્વારા કરવામાં આવેલી કામગીરી માટે ડીજીપીએ ગર્વ વ્યક્ત કર્યો હતો.